ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર સેકન્ડ ઓનર અલ્ટો ગાડીની જાહેરાત આવી છે, જે ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી, સીએનજી એન્ટ્રીવાળી, સાવ ઓછી ચાલેલી, ઊંચું મોડલ અને સસ્તા ભાવમાં ગાડી જોવા મળશે, જેની કિંમત મિત્રો 2.5 લાખની અંદર રહેવાની છે અને ગાડી વિશે બધી માહિતી વિડીયોમાં આપવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી પૂરેપૂરી મળી શકે. અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી ગ્રુપમાં તમે જોડાઈ શકો છો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની Alto 800 VXI Alto ગાડી વેચવાની છે. મોડલ ગાડીનું 2017-18નું રહેવાનું છે અને ગાડીના ઓનર ફક્ત અને ફક્ત બે ઓનર છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે અને ફક્ત 69,500 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે કંપની મીટરમાં. મિત્રો, ગાડીની અંદર વીમો શરૂ છે, puc ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ આલ્ટો ગાડી મિત્રો તમને power steering, power window, centre lock અને રિમોટ ચાવી પણ ગાડીમાં જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ગાડીની અંદર એસી પાવરફુલ છે અને અલ્ટો ગાડીની અંદર મિત્રો કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. ગાડીના ટાયર સારા છે, બેટરી ગાડીની અંદર નવી છે અને લેધરના સીટ કવર એકદમ નવા છે. ટીપ ટોપ કન્ડિશન, નો એક્સિડન્ટની ગેરંટી સાથે આલ્ટો ગાડી વેચવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેની માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. ગાડીની કિંમત મિત્રો 2,40,000 રહેવાની છે અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત રહેવાની છે. આ આલ્ટો ગાડી તમને ગામ ખોડલા, પાલનપુર, જિલ્લો બનાસકાંઠાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી સ્ક્રીન પર મૂકવામાં આવે છે. તો મિત્રો, પૂરી માહિતી સાથે ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.